જૂનાગઢ બાદ હવે રાજકોટમાં મંદિરમાં પૂજા માટે વિવાદ થયો છે. ઘેલા સોમનાથ મંદિરમાં મહાઆરતીને લઈને વિવાદ સર્જાયો. વર્ષોથી પૂજા કરતા ભટ્ટ પરિવારે કલેક્ટરને રજૂઆત કરી. હક નહીં મળે તો આંદોલન માર્ગે જવાની તૈયારીઓ પણ દર્શાવી છે. પરિવારે ધરણા અને ઉપવાસ કરવાની ચીમકી ઉચ્ચારી છે. બ્રહ્મ સમાજના આગેવાન મિલન શુક્લાએ નિવેદન આપ્યું. સોમવારે ભટ્ટ પરિવાર મહાઆરતી કરશે તેવું જણાવ્યું. તંત્ર દ્વારા પગારદાર પૂજારી પાસે આરતી કરાવે છે.
Rajkot જિલ્લાના જસદણ પાસે આવેલું ઘેલા સોમનાથ મંદિર છે કે જ્યાં ભટ્ટ પરિવાર દ્વારા છેલ્લા ઘણા સમયથી બપોરની પૂજા અર્ચના કરવામાં આવતી હતી, પરંતુ તંત્ર દ્વારા તેમને ના પાડતા હવે આખો આ વિવાદ છે તે શરૂ થયો છે. તમામ લોકો અત્યારે પૂજા અર્ચન કરતા લોકો ભૂદેવો છે તે અત્યારે અહીં પહોંચ્યા છે, તેની સાથે વાત કરશું. શું આખો મામલો શું છે?
પહેલાં તો ભગવાન ભોળાનાથ ઘેલા સોમનાથ દાદા કે જે 12 જ્યોતિર્લિંગમાં જે સોમનાથ મહાદેવ ગણાય છે, સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ, એનો જ અંશ જે મિનળદેવને સપનામાં આવી અને ભગવાન જે સ્થાપના થઈ, ત્યાં ઘણા બધા યુદ્ધ થયા, પણ એમાં ઇતિહાસ એમ કહે છે આપણો, અને આવેલું પણ છે પેપરની અંદર, કે વેલજી દાદા ભટ્ટ, વેજલ દાદા ભટ્ટ આજથી લગભગ 1457 કે 97થી કે એ એની સ્થાપના કરેલી છે અને એની જ વંશજો બધા ભટ્ટ પરિવાર એની પૂજા કરે છે. શ્રાવણ મહિનામાં એને મહાપૂજાનો અધિકાર રાજાશાહીથી માંડી અને અત્યાર સુધી આપવામાં આવતો હતો. એની મહાપૂજા પ્લસ એની આરતી કરવાની, મહાઆરતી. પણ અત્યારે કોઈ પણ તંત્રના હિસાબે કે કોઈ પણ અવરોધના હિસાબે કે ભટ્ટ પરિવારના લોકોને નથી મહાપૂજામાં લાભ લેવા દેતા અને નથી કે એને આરતીનો લાભ દેવા દેતા. જે એને રૂમ આપવામાં આવતી એ પણ ફેરફાર કરીને બીજી જગ્યાએ આપવા માંડે છે કે જે પરંપરા છે એ આપો, અમને બીજી કાંઈ અમારે લોકોની કોઈ પણ માગણી નથી. અમને મહાપૂજા આપો, અમને ભગવાનની આરતી કરવા આપો, અમને ત્યાં મહિનો એક રહેવા માટે આપો. આટલું જો તંત્ર અમને કરી દેતું હોય તો અમને કોઈ પણ પ્રકારનું કંઈ તકલીફ છે નહીં.
અને Rajkot કલેક્ટર સાહેબને પણ આવેદન આપ્યું છે, અમારા માનનીય મંત્રી સાહેબને પણ આવેદન આપેલું છે. બધાને અમે માંગણી અમારી એટલી જ છે કે અમારી જે પરંપરા છે એ અમને પરંપરા અમને પાછી આપી દો. અમારા ભટ્ટ પરિવારની લાગણી દુભાઈ છે આમાં, કે જે દાદા સાથે વર્ષોથી અમારા પૂર્વજોએ જે લોહી રેડ્યા છે એના માટે અમારી લાગણી દુભાઈ છે કે અમને મહાપૂજા અમારા હાથે નથી થતી અને અમારી આરતી રોજે રોજ ઉતરે બપોરની, એ આરતી ઉતરતી નથી, એ માટે અમે બહુ દુઃખી છે. અમારો પરિવાર આ શ્રાવણ માસ ચાલુ થાય ત્યારથી અમે દુઃખી થાય છીએ. 1-2 વર્ષથી અમને ન્યાય નથી મળતો, માટે અમે બે હાથ જોડી નમ્ર વિનંતી કરી છે, તંત્રને વિનંતી કરી છે અને વહીવટ તંત્રને ખાસ વિનંતી કરી છે કે અમને ન્યાય આપો. અમારા બ્રહ્મ સમાજને પણ અમે વિનંતી કરી છે, અમારી સાથે રહીને અમને ન્યાય અપાવો.
અમે સાહેબશ્રીને બધી જગ્યાએ રજૂઆત કરી, પહેલાં સ્થાનિક લેવલે કરી રજૂઆત, ત્યાંના તંત્રને રજૂઆત કરી, મંદિરના જે કાંઈ વહીવટો કરતા હોય એમને ત્યાં રજૂઆત કરી. પછી અમે ઉપર જેમ જેમ અમને સફળતા કે મીન્સ કે પેલું ન મળતા હતી, અમે ઉપર રજૂઆત કરીને કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે.
જે કાંઈ તંત્રને રજૂઆત થતી હોય, રજૂઆત તમામ કર્યા પછી અમે છેલ્લે અંતે નિર્ણય એવો લેવામાં આવશું અમે કે અમને જો આમાં કોઈ સફળતા કે કોઈ સપોર્ટ નહીં કરે તો અમે આમંત્રણ, ઉપવાસને અન્નજળનો ત્યાગ કરીને પણ અમે આ અમારી પરંપરા મેળવવા કટિબદ્ધ છીએ.
શું કેવું છે આપ?
સાહેબ, જે આ વર્ષોથી અત્યાર સુધી જે પરંપરા ચાલી આવે છે ભટ્ટ પરિવારની, તેમાં તેમના વડવાઓએ જે લોહી રેડીને અત્યારે જે ભગવાન દાદાની સ્થાપના કરેલી છે, તો એ સ્થાપનાની અંદર અત્યારે જે ભટ્ટ પરિવારને અત્યારે જે આરતી મહાપૂજામાં જે અત્યારે રૂકાવટ થાય છે તે તેમને અવિરત રહેવી જોઈએ અને વર્ષો વર્ષ સુધી તે ભટ્ટ પરિવાર જ ત્યાં હોવો જોઈએ એવું અમે બધા ઈચ્છીએ છીએ.
અને જે પરંપરા બંધ થાય તો 100% દુઃખ લાગે. એટલે ત્યાંના વહીવટી તંત્ર દ્વારા જે પરંપરા બંધ કરાવવામાં આવી છે, આ લોકોને ખરેખર તો ટ્રસ્ટીમાં પણ રાખવા જોઈએ, એના બદલે ટ્રસ્ટીમાં પણ રાખ્યા નથી. તો અમે આ લોકોએ રજૂઆત કરી છે. આજે અમે રાજકીય આગેવાનોને પણ રજૂઆત કરવાના છીએ અને 2-3 દિવસમાં આનું નિરાકરણ આવે એવો પ્રયત્ન કરશું. નહીતર સોમવારના દિવસે અમે સ્વયંભૂ મહાદેવની આરતી કરશું, અમને કોઈ રોકી નહીં શકે. આની હું ભટ્ટ પરિવારને પણ ખાતરી આપું છું અને બ્રહ્મ સમાજ હંમેશની માટે આવા જે કોઈ પીડિત પરિવારો હોય એની સાથે ઊભો રહ્યો છે અને આજે પણ અમે આમને સપોર્ટ કરવા, સમર્થન કરવા માટેથી સાથે ઊભા છીએ.
સોમવારની બપોરની આરતી ભટ્ટ પરિવાર છે તે કરશે, કારણ કે જે રીતના બ્રહ્મ સમાજ છે તેમની સાથે ખડે ઊભો થયો છે. જરૂર જણાશે તો કોર્ટના દ્વાર પણ ખખડાવવામાં આવશે, પરંતુ સોમવારે મહાઆરતી નહીં થાય તો પછી ઘેલા સોમનાથના પટાંગણની અંદર ઉપવાસ સુધીની તૈયારીઓ છે તે દર્શાવવામાં આવી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.